દાદા પાલિયાની ભક્તિ રેટી મૂકીશ ને મારા દાદા વીરિયાની દેવી. આ વસ્તી લઈને એ આવડી અનાડી છે કદાચ જગતની માલપા કુમડાના પાંદ જેવી છે વળી મારા બાપ પાલિયાની દેવી. એ હાલ કદાચ હજાર ગામ માતા વહી ન જાવ અને બાણું લાખ માળવાનો આ બગીચાનો માળી ન બનું ને તેથી મને ચોટીલા મોડલની દેવી મને સાઉન્ડ ખોટા બોલી કેજો. હાલ હાલ ખોટા બોલી કેજો. હાલ હાલ મને શેતરી સુધી મરી દી મને મને ધીરિયા છેતરીશ એક દીના સમય કદાચ મારી સાઉન્ડ બોલી ગઈ છે કે મારે ધીરિયા સાંભળ બાપ જગતની માલપા વિયોજા એક દી કદાચ આવડે આ જગ્યા માથે આવીને એક વાર નમસ્કાર કર અને જો બાણું નો હિસાબ નો આપું ને તેથી મને પાલિયાની દેવી મને વીરસિયાની દેવી ખોટા બોલી કીધું બાપ. હાલ હાલ મારી દેવી સાવન, હાલ મારી દેવી સાવન. ભુવા પટિયારના કાંડા કદાચ મારી જગતની માલપા આપણે ભુવા પટિયાર હું લેવા બનાવ્યો હોય? દેવી તો આપણને મુખ વાતો ન કરે પણ ભુવાના પડિયારના કાંડે આવીને કહી જાય કે ખમા મારી વસ્તી, ખમા મારી કન્યા, ખમા મારી કન્યા. અને સાઉન્ડ એકવાર ખમા કે અને જો લોટામાં મેખ નો મારી દઉં ને તેથી આવડી આ જગ્યા માથે મને સાઉન્ડ ના ખોટા બોલી કેજો. હાલ હાલ મારી ચોટીલા ડુંગરની મારા બાપ પાલિયાના પુનરથની. ને સમય આવે ને સમય તેથી મારી દેવીને યાદ કરે કે લાવ લાવ મારી વસ્તી મને મુઠ્ઠી મૂડો ખવડાય મારા ધીરિયા અને મને એક વાર કદાચ સાઉન્ડ ન જમાડી અને એક મુઠ્ઠી ખવડાવીને જો સેહતર મુઠ્ઠીનો હિસાબ નો આપું ને તેથી મને પાલિયાની દેવી મને સાઉન્ડ ના ખોટા બોલી કેજો. ક્યાં ગઈ ક્યાં ગઈ કલમ ભાગની માલપા કોઈના કળને ભાગની માલપા કદાચ મારી સાઉન્ડ જેવું ધર્મ બેઠું હોય, કોઈના કળ ભાગમાં મારી સાઉન્ડ બેઠી હોય ભલા ભલા જો ઊંચો હાથ ન થાય તો તો સાઉન્ડ ઘરે રહી ગયો કાં તો સાઉન્ડ નો ભૂવો નો હોય.
મારે મારે તારી પર ભરોસો જ છે, પણ તારી પર સો ટકા ભરોસો. અરે મારી વસ્તુ અપરાધી તારી પર છે, મને તારી પર ભરોસો છે મને.
એટલે વળી હવે તારે ક્યાં લેવું હોય તો
આ મારું કામ હતું, તારું નહીં. મારું કામ હતું.
પણ મારી ક્યાં ના પડી તને? ના પડી, ના પડી મારી. હવે છે કરો પણ
મારા કામનો હરખ થવો જોઈએ.
તમારી આ જો આટલી વસ્તી આવી,
પરાણે પરાણે માંગવું તમારી પાસે કે મને ખાવા દો.
પણ મારી મેં એને ઘણી વાર કીધું, એ હવે સાંભળતો નહીં.
હે,
તું કીધું પણ તું એ મારો દીકરો છે, હું તારો હું તારો પઢિયાર છું, તો હું ખાવાનું મોઢામાં લઉં વળી?
એકવીસ વર્ષ થયા, એકવીસ વર્ષ.
હે, હું લઉં ખાવાનું મોઢામાં? મારા દીકરા છે, એને ભૂલ કરી તો એ તારા માફ કરી દેવી પડે. અને હજી મારી તારે કઈ હોય તો મને વાત કર.
આજે એકવીસ વર્ષના વચને તારા ઊભી રહીશું.
પણ મારી ક્યાં ના પડી?
આ તારા એકવીસ વર્ષના વચને ઊભી રહીશું. તારો દીકરો કમા- કમાણી દેતો થઈ ગયો, તું એની કમાણી ખાતો થઈ ગયો, ત્યારે તે આજ મારું પૂરું કર્યું છે.
મારી તારી બધી વાત હવે માની લીધી, ક્યાં ના પડી? પણ હવે આ તારું બરોબર મારી કરવા બેઠા છે, સમાન કર કર અને આ થોડી એમ હવે તું આ અહીંથી અહીંથી આ પૂરું કર.
એ તમે બધા તો બહુ બધું બોલી લીધું, હવે મારો વારો આવ્યો.
હા હા હા, પણ તને સાંભળી જ છે ને મેં.
આ માતાજી નહીં કરતી તો નહીં હારી, માતાજી આમ કીધું તો નહીં હારી, માતાજી જ નહીં હારી, તમે બધા હારા.
વાહ દેવી વાહ,
મારું આ કામ ન કર્યું તો નહીં હારી, ઓલો કે મારું આ કામ ન કર્યું તો નહીં હારી, વરસાદ આવશે તો નહીં હારી, વરસાદ નહીં આવે તો નહીં હારી.
પકડા બે.
આ એકે એક મને છે ને ટોસી નાખે છે કે એક. તમે છે ને મારા દરવાજે આવતા બંધ થઈ જાઓ. જે દિવસે હું તમારા દરવાજે આવતી બંધ થઈ જઈશ, કટોરા લઈને ભેટ માંગજો.
ખમા મારી નાચ ખબર ખાલી ઓ પાઈ અંદર અંદર.
વાહ દેવી વાહ, વાહ તારા શબ્દ વાહ.
મારી ટેકુ લઈશ કે તારા દરવાજે નહીં આવી એમ બોલ. હું કરવું મારે એનું?
પણ મારી એના પછી અમે હાલાત એની અમે જોયો જ છે, અમે જોયો જ છે, અમે જોયો જ છે ને. અને તે કીધેલું કામ.
પછી હું દખી કરું એટલે કે મારી માં નહીં હારી, અમને દખી કરો. વાહ ભાઈ વાહ.
માવજીભાઈ આવા અહીંયા આવો.
હવે જેવા માટે ક્ષમા કરો.
હું બે મુખ વાત વાળી જગત જનની હો, ચોટીલાની ચામુંડ.
ભૂવો પઢિયાર કહેતો અવાય, તમારથી નહીં આવું.
હાજરા હજુરા ખોલે હો.
ભૂવો પઢિયાર કહેતો જવાય, મારથી નકરું નહીં આવું. ભૂવો કા પઢિયાર કહેતો આવું, હું નકર નહીં આવું. મારી દેવી છે, હું થોડો એમના નગધણીયો છું. વાતું કરો તમે.
ડોડિયાના મઢની દેવી હો.
ત્યાં સુધી તમે જવાબ ન આપો એ ભલા મને મને શું મને શું કરો?
હાલો.
મારી સામે પડશે ને એના દીકરા એની સામે પડશે. પછી કેવું થાય છે? હે, દીકરા સામે બોલે ત્યારે કેવું થાય છે? તો મારા દીકરાઓ તમે મારી સામે બોલો ત્યારે મને કેવું થાય છે?
તો નાચી લઈને જય માતાજી મારા બાપ.
અમારા દીકરા ના બોલવા જોઈએ.
ખમા ખમા મારી રાતને ખબર કરી છોટી વાળી સાંભળી બોલો. એક વાર બોલો, એક જવાબ તો સાંભળી. બાપ સત્ય બોલજે મળ્યો, સત્ય બોલજે.
બોલ અહીંયા એક વચન ખોટું હોય તો બોલ, એકા એક ના ઊભા કરીને કે આવડી આ ખોટું બોલે છે.
મારી દેવી તું તો કરવી દેવી.
જેટલા જેટલા મારી પાસે નહીં આવતા ને એટલા એટલા મારી પાસે આવવા જોઈએ.
તું શું, હું હાથ જોડું,
કેમ નથી આવતા મારી પાસે? એ મારા દીકરાઓ છો તમે.
મારી વાત સાંભળ. મારી મારી
મારું કુળ મારથી નારાજ શેનું થાય?
તારે વાત શું હતી મારી? અરે વાત શું હતી? વાત શું હતી?
અમે
તારે જ બોલવું પણ મારી તું તો અમે સોરું છે તારા એ જાણે.
તુંય જાણસ, તુંય આજ રસ્તે છે. બોલ,
આપણે આપણે માં
મનુષ્ય માત્ર ભૂલના પાત્ર, બધા ગુનેગાર છે. તું સમજી જવાનું, તું તો ખતર દિવસો એટલે તારે આવું ન ગાંઠિયા બંધાય હશે.
હું અત્યારે એકની વાત નથી કરતી, હું મારા એકે એક ડોડિયા દીકરાની વાત કરું છું કે મારી એવી ટેકુ લઈ કે અમે તમારી પાસે નહીં આવી.
આપ
માડી કાંઈ વાંધો નહીં, નો આવતા તે બીજી તમારી માવું થવા આવશે.
મારી વાત સાંભળ. હશે હશે પણ મારી વાત સાંભળે. હવે અમારી ને માવજીભાઈની વાત શું હતી કે માંડવાની, બરોબર? તારો માંડવો થઈ ગયો તો અમને કંકુ ના દેવરાજે.
હું મારા દીકરાની હારે છું હો.
દીકરા હારે છે, દીકરા છે ને મારી.
હા, હું મારા કુશાની હારે છું.
બસ
બસ
બસ મારી આટલી બધા
હા,
બસ, હવે ખમાન કહે છે.
તારા શું હોય?
હવે ખુશિયાની જે ભૂલ થઈ એ તારી આગળ
હા, માફી
હા, એનું
માફી માંગે છે.
માંગે
કમાન કર કે
ગંજાભાઈ આ જોડો. ક્યાં ગયા?
ગંજામાં
ક્યાં ગયા? ઊભા ઊભા તો કે કોને માંગી?
ના ના, એને માફી નથી માંગવાની. ના, મારા દીકરાની ઇજ્જત તું નહીં ઉતારવાની કોઈ.
કોને માંગી? એમ પણ મારી તું દેવી છો, તું માંગી લીધી.
ના, એને માફી માંગી લીધી છે. હા, મારે
તારું પૂરું બસ. હવે
તો હવે
એની માફી નથી જોતી, મેં એને માફ કરી દીધો છે.
તો હવે શું છે?
હવે મારે શું?
હવે બોલો, ક્યાં ઉભા રહ્યા? ક્યાં ઉભા રહ્યા?
હવે મારી તારે તારે કઈ વાત મને વાત કરતું
વાત કરો જે હોય તમારે. હાલો વાર્તા કરો જે હોય.
હા, આગળ ચાલુ.
હાલો હાલો હાલો.
વાર્તા ભાઈ કુટુંબની થાય છે,
જો માડી હું તો નાતનો ભૂવો છું, સમજ, તને ખબર છે. આ ભૂવો છે, આ પડિયાર છે, આ ભૂવો છે દોડિયેલો. હું એક નાતીલો છું અને તે મારી આગળ ગાયું, અમે તારી આગળ ક્યાયું, તે કીધું કે મને આટલા વર્ષ આમ છે. મેં તારો બોલ જીલ્યો, જીલ્યો કે નહીં? બોલ જીલો ને તારો.
મારા નિવેદ બંધ ન થવા જોઈએ.
ઈ ઈ ઈ દોડીએ કમાડે છે.
નિવેદ તારા મારી ક્યાં બંધ છે? તારા બધા નિવેદ આઠમના અમે કરી જ્યાં થતા બધા જેટલા ભાઈઓ અહીંયા બગડમાં છે, બહારગામથી જ્યાં
હા
તું પૂછી લે,
બધા કરે જ છે, બધા
હા, તું ક્યાં છો?
પૂછી લે એકવાર.
હું આયા નથી જોતી.
મોકલો મોકલો મોકલો.
એના મન મંદિરથી, એના મન મનથી નો
ક્યાં ઓફિસો મળી હવે? શું કરવા મળી મને ગરમ કરાવો રવાદનમાં?
હવે આ આ મારી આ આ મારી ફજી થાય મારી.
અને જો આપણે આ સોપડો ખોલવાનો વધાર નહોતો માં,
હવે હા,
હા, આ નતો અમારે વદાડ
આપણે
આ
આવે.
આ સોપડો નથી ખોલવો.
મારી અમારી ફજી થાય મારી.
આપણે શું વાત હતી, મારો માંડવો કરાવી દે, બરોબર?
હા, તારો માંડવો કરી દીધો, એનો માનતાનો માંડવો હતો.
આપણે સોપડો નથી ખોલવાનો.
તારે સોપડો જેથી ખોલવો હોય તેથી ખોલજે, બરાબર?
હા, તે દી એમ કહીશું કે હવે સોપડો ખોલ.
એ તમે બધાય આ બધાય સોપડો ખોલો એટલે મારે નહીં ખોલવાનો સોપડો.
ના, આપણે માફ કરી દે, તું માં છો, તું તો સમજે સમજર છો, સમજે.
હું કઈ સપને ન દેખાવ એવા કઈ બધી સતી સાવિત્રા નથી કે બધા એવા નથી ગંગાથી નાયેલા તે હું બધાને સપને દેખાઈ જાઉં.
હા, એ તારી વાત થાય છે.
મારા દર્શન કરવા કઈ હેલી વાત નથી હો. હા
હમણાં જ થઈ ગયા, જેને થાવા એને થાય, હમણાં જ થઈ ગયા.
છે મારી ક્ષમા કરો,
બસ હવે માફ કરી દે, આપણે સોપડો નહીં ખોલો.
માફ કરી દે, માફ કરી દે, માફ કરી દે. ચોપડો ખોલો, હાલ ખમાન કળ કરી દેતો
માં માં હશે લાખો ગાડા ભૂલી છે.
તારો ખમ કવાનું શું થાય? હે દેવી, હે માં સાઉન્ડી, કવાનું શું થાય તારે?
તારો મારી કઈ પણ કેવું થતું હોય તો અમે સાંભળી લીધા.
આ એમ કને
ખમા વાંચ દે કે કન્યા તારા માંડવો આવી ગયો મારે ખમા જા.
હાસુ બોલજે હો, હાસુ બોલજે જે બોલી.
માવજીભાઈ, આપણે બીજો ચોપડો નહીં ખોલાવો, નહીં ખોલાવો
ના ના, ખોલવા દો, થોડો ખોલવા દો ને. એ
એ તને લાગે છે કે હું ખોટું બોલતી હોય? હે એ
ના.
મારે કહવું પડે, મારે નથી બોલતી પણ મારે કહવું પડે હો, કહવું પડે.
સાચું બોલજે, હું ખોટું બોલું છું?
હું તો તારો ખેડો હતો, તમારા દીકરા છે મેં તો ભાઈ.
તને લાગે છે હું ખોટું બોલું?
ના નહીં, મેં ક્યાં કહીશ, પણ આ તો હાસુ બોલજે મારી સત્ય હાલજે.
તું મને ઓળખ્યો? મને ઓળખી ગયેલ?
હલકાનો
ખમા કણ કહી દો,
બસ બસ.
તમારે ઘણા મળે તું કહી દે એટલે મારે.
ખુલ્લે બધાય હાલ દી, હાલ હાલ મધી, હાલ હાલ
અને તારે કઈ હજી કેવું હોય તું મને કે.
દિલીપ રૂડા.
હાલ હાલ હાલ. રુદન નહીં, રુદન નહીં, રુદન નહીં, મારી દી રુદન નહીં. થોડું વગાડ તો ભાઈ, વગાડ કરી બે દાંડી માર.
હાલ હાલ. એ મારી કળની દીવી રમે, એ મારી કળની દીવી રમે, એ મારી કળની દીવી રમે, એ મારી દેવસાવદાર
માં
રુદન નહીં, રુદન નહીં, રુદન નહીં માડી, રુદન નહીં.
માતા નો
માંડી રમત માંડી, આજ મારી દેવી રમત માંડી. હાલો જોવાર મારી દેવીને, હાલો જોવાર મારી સાવંતને. હે બા, તું તો કળની દેવી છો અને સોરું કદાચ સોરું થાય પણ માવતર માવતર ન થાય. તું તો માં છો, તું તો માં છો. પણ મારી જોને રમતા એ રમતા ભમતા એ તારા સોરું રે તેરી કોકથી આ નીકળી જાય. પછી જોને જનની.
હું પૂછું છું, સાવણ છે?
ભાઈ બરો પૂછો ને તમે, મેં તો પૂછ્યું.
બાઈ આમ બોલ, તું સાવણ છો? હું હવે તારે આમાં આવું છું. તું સાવણ છો?
હા હા હા, ખરેખર.
સાવણ છો? ખરેખર બોલે? જોજે હો, તું સાવણ હોય તો બોલીને બીજું ના બોલતી, એ ધ્યાન રાખજે. તું સાવણ છો?
મારી બાર ભૂવો પઢિયાર બેઠા છો.
તું સાવણ છો?
આપણા કોયડા
તું આજ મારી હારે સળદકો કર ને તો તને બ્રહ્મ હત્યાનું પાપ છે. તેત્રી કરોડ દેવતા તારું ભાણું લૂંટે. જો આજ ખોટું માંડ તો આ પાઠની આઈની અંદર બોલ જોઈએ હવે, બોલ. તું સાવણ છો?
હા હા.
સાવણ છો? દામાના વસન કા દીકરીને ક્ષમા. આયા શું તારો લોસો લેવો છે? આ એટલા બધા અમારો ડોડિયો પરિવાર પડ્યો છે.
તો માડી
હે, તું સાવણ બોલ ને તો અમર બોલી માંડ. હે, આ તો મારે છે ને, મારે બે હાથ ને ત્રીજું માથું તને નમાવું છું. નકર હું છે ને ભાઈ, મારે સાવણ ને તો વાતું કેવી મંડાય છે. મારે સાવણ એક ફરું ખમા બોલે ને ને ઝાડવા બધા બંધ થઈ જાય.
ખમા કરી.
હું શિવા ખાંડે છે? લે મારી સાવણ હોય બોલ, લે બોલ. ના બીજી વાત ના લાવીશ. મારી સાવણ હોય બોલ.
તું એ બંધ કરાવવા આવ્યો છે?
મારા દોડિયા કુળની સાવણ હોય ને તો બસ.
તું બંધ કરાવવા આવ્યો છે?
હે, બંધ કરાવવા તને હું કામ મારે બંધ કરાવવી પડે? તું આખામાં રમે જેટલામાં તાર રમવું હોય એટલું રમે, હું શું કામ બંધ કરું? પણ હાસી બોલ તો મારી સાવણ છો.
એટલે બોલ તો મારું
એટલે મારે જ્યાં આવવું હોય ને મારે નહીં આવવાનું.
ના ના, તારે બધે આવવાનું, પણ તારે બોલવું તો જોઈએ ને.
મારી તું આવી તે જે વાત કરી પ્રમાણે તો ઉભો રહી. હવે આથી શું કરી અને તારે બીજી કાંઈ વાત તું વાત કરી તું, પણ તું આ આ બાયના ખોળિયા છે ને તો માણા અમારે થૂ થૂ કરશે.
અમે એમ કહીએ છીએ તને, હે, અમે એમ કહી જેટલા છે એટલા બધા રે, પણ સતનો સવાલ લાય.
મારી અમારે માણા અમારે થૂ થૂ કરશે.
હે, સતનો સવાલ લાય. હું તો તારી આગળ કાળા માથાનો માંડવી બોલું, પણ તું સતનો સવાલ લાય ને.
મારી તારે તું તારે મારે
ખમા કઈ
હે
તું જ્યાં કે ત્યાં ઉભો, તું જ્યાં કે ત્યાં ઉભો છો નથી ઉભો,
હે, એ વાત ના લાવી. મારે સાવણ બોલ
ક્યાં પાછો પડે બતાવ તું મને.
તો તને આવું થાય છે, તારા દીકરીને કેવું થતું હશે?
પણ ક્યાં ના પડી છે? પગે તો લાગી છે અમે.
ભાઈ, પગે એમ નથી લાગવું બાપા, અમારે એમ નથી લાગવું.
મારી નથી પગે લાગતા હવે? હે
મારે મારે સાવણ હોય ને તો આ દીકરીને ખમા કરીને ઊભી કરી ને અને જુગે આ ખોળિયા ન વધતા થવું પડે.
હા, ઊભી કરી મૂક. હા
તારે દખ હતું તે કહી દીધું.
હા.
બરોબર.
હે.